નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું સત્યડે ન્યૂઝમાં. હું છું દિશા દેસાઈ. આજરોજ સમગ્ર Gujarat રાજ્યમાં સામાન્ય પ્રવાહ અને સાયન્સનું રિઝલ્ટ, એટલે કે 12th commerce સાયન્સનું રિઝલ્ટ આવી ગયું છે, ત્યારે અત્યારે અમે લોકો આવી પહોંચ્યા છે સત્યડેની ટીમ ધરમપુર ખાતે, જ્યાં ધરમપુરના ધારાસભ્ય અરવિંદભાઈ પટેલની દીકરીએ એમની શાળામાં પ્રથમ ક્રમ પ્રાપ્ત કર્યો છે. ત્યારે એમની સાથે સીધી વાત કરીશું. શું નામ છે તારું?
મારું રિદ્ધિ અરવિંદભાઈ પટેલ નામ છે.
રિદ્ધિ, કેટલા પર્સન્ટેજ આવ્યા તારા?
મારા 92 આવ્યા છે હમણાં.
92 પર્સન્ટેજ અને
ના, પર્સન્ટાઇલ 99.43 આવ્યા છે.
ખૂબ જ સરસ. સમગ્ર સત્યડેની ટીમ તરફથી હું તને અભિનંદન આપું છું.
Thank you.
Riddhi, આટલા સરસ પર્સન્ટેજ તારા આવ્યા છે અને શાળામાં પ્રથમ તું આવી છે, ત્યારે કેવી લાગણી થાય છે તને?
મને ખૂબ વધારે ખુશી થાય છે કે મેં આટલા લાવી છું અને મારા મમ્મી પપ્પાનું નામ થોડું આગળ વધારીને પણ મને ખુશી થાય છે.
કેવો સપોર્ટ હતો ઘરમાંથી?
ખૂબ જ વધારે સપોર્ટ હતો. આટલા પપ્પા મમ્મી બિઝી હોય છતાં મારા માટે ટાઈમ કાઢે છે અને મને સપોર્ટ કરતા રહે છે.
અને તારી તૈયારી કેવી હતી પરીક્ષા ટાઈમે? કઈ રીતનું શેડ્યુલ હતું તારું?
શેડ્યુલ મતલબ એટલું કોઈ હેક્ટિક નહીં હતું. હું જ્યારે મન થાય ત્યારે જ વાંચતી હતી, મતલબ સ્માર્ટ વર્ક કરીને આ રીતે આગળ આવી છું.
ગુડ, ખૂબ જ સરસ. રિદ્ધિએ કીધું કે સ્માર્ટ વર્ક. રિદ્ધિ, અત્યારે કહેવાય કે પરીક્ષા આવે અથવા તો વર્ષ દરમિયાન પણ બાળક 10મામાં હોય અને 12મામાં હોય ત્યારે વાલીઓ તરફથી પણ એક પ્રકારનું પ્રેશર હોય છે, અને તે કીધું કે મન થતું ત્યારે જ વાંચતી.
હમ.
ત્યારે અમારા માધ્યમ દ્વારા તારી એજના કે હજી તારી પાછળ પણ ઘણા બધા લોકો છે જે લોકો હમણાં હવે 10thમાં અને 12thમાં આવ્યા છે, અને ઇવન એવું નહીં કે 10th અને 12th પણ દરેક ધોરણમાં ભણતા વિદ્યાર્થીઓને તું શું સંદેશો આપશે?
મતલબ એના પેરેન્ટ્સને કહેવા માગું છું કે તેમને વધારે બોજ નહીં આવે, મતલબ વધારે આશા બી નહીં નાખે, મતલબ જે બાળક કરી શકે છે એ કરી જ શકે છે, મતલબ એના પર ભરોસો રાખવાનો તો કરી લેશે એ.
કરી લેશે.
હા.
અને તારે ત્યાં એવું કંઈ હતું કે એક્ઝામ ટાઈમે અથવા તો રિદ્ધિ 12thમાં આવી છે તો ચાલો આપણે કેબલનું કનેક્શન કાઢી નાખીએ કે બહાર ફરવા જવાનું બંધ, એવું કંઈ?
ના ના, એવું કંઈ જ નહીં હતું. મને એટલું કોઈ ટોક ટોક કંઈ કરતા જ નહીં હતા, મતલબ મેં મારી રીતે જ વાંચતી અને કરતી હતી.
બરાબર.
હમ.
સ્કૂલમાંથી કેવો સપોર્ટ હતો?
સ્કૂલમાં પણ સર બધા સારા નેચર્સના હતા અને ખૂબ જ સપોર્ટ કરતા હતા, પેપર્સ અને બધું પ્રોવાઈડ કરતા હતા જે જોઈએ એ.
બરાબર. રિદ્ધિ, હવે આગળ તારા અત્યારે 12th કોમર્સમાં આટલા સરસ તારા પર્સન્ટેજ આવ્યા છે, કઈ ફિલ્ડમાં હવે તું જવાની છે?
હવે મારે સીએની તૈયારી કરવાનું વિચારું છું અને એ રીતે.
ખૂબ ટફ રહેશે નહીં સીએનું?
હા, રહેશે તો ખરું, પણ સપોર્ટ પણ છે સાથે તો વધી શકું છું આગળ.
એક્ઝેક્ટલી. રિદ્ધિએ જે રીતના વાત જણાવી કે વાલીઓને ખાસ સંદેશો આપે છે કે તમારા બાળક પર વિશ્વાસ રાખો અને કોઈપણ પ્રકારનું એને બર્ડન નહીં આપો, એનામાં જે કેપેસિટી છે કે જે આવડત છે એ ચોક્કસપણે જ બહાર આવશે. ત્યારે રિદ્ધિ, એક વધુ પ્રશ્ન તને પૂછીશ કે સોશિયલ મીડિયાનો અત્યારે ખૂબ જ પ્રભાવ છે, મોબાઈલ કેટલો યુઝ કરતી હતી તું?
હમ. મોબાઈલ મતલબ જ્યારે મન થાય ત્યારે તેટલો તો યુઝ કરતી જ હતી, મતલબ બ્રેક તો જોઈએ છે બાળકને, તો એ રીતના બ્રેક ટાઈપ.
બરાબર. બ્રેકમાં તને જોઈએ ત્યારે તું યુઝ કરતી તો સોશિયલ મીડિયાનું જે અત્યારે ઇન્ફ્લુઅન્સ છે, શું મેસેજ આપશે તારી જનરેશનના છોકરા છોકરીઓને તું સોશિયલ મીડિયા માટે ખાસ કરીને?
હા. હમ. તમે એ વસ્તુ પણ જોવો, પણ સાથે પોતાના કરિયરનું પણ વિચારો અને એ સાથે રહો.
બરાબર.
હમ.
રિધિએ ખૂબ જ સરસ વાત કરી અને કહેવાય ને કે એજ્યુકેશન એટલે ભણતર તમે જેટલું ધગશથી કરશો અને સાથે વાલીઓનો પણ સપોર્ટ રહેશે તો ચોક્કસ જ બાળકમાં જે આવડત રહી છે એ પણ બહાર આવશે. સાથે પ્રેશર કોઈ પણ બાળકને આપવું નહીં જોઈએ. ત્યારે અત્યારે રિદ્ધિના પિતા એટલે કે ધરમપુરના ધારાસભ્ય શ્રી અરવિંદભાઈ પટેલ આપણી સાથે છે. અરવિંદભાઈ, પહેલાં તો તમને ખૂબ ખૂબ અભિનંદન કે દીકરીએ આટલા સરસ પર્સન્ટેજ લાવી છે અને આપનું નામ રોશન કર્યું છે પરિવારનું, તો આપને અને આપના ધર્મપત્નીને ને સમગ્ર પરિવારને સત્યડે ટીમ તરફથી અભિનંદન પાઠવું છું.
Thank you.
Arvindbhai, શું કહેશો, કેવી લાગણી થાય તમને અત્યારે?
મને અત્યંત ખુશી થઈ કે જે અપેક્ષા નહીં હતી કે એ આમ 92% લાવે અને એ એની મરજી પ્રમાણે કરતી. કોઈ દિવસ એ પોતે પોતાની રીતે જ એ તૈયાર થતી. એટલે મને કોઈ એવી કોઈ અપેક્ષા જ નહીં હતી કે એના આટલા પર્સન્ટેજ આવે. પણ જ્યારે આજે રિઝલ્ટ આવ્યું ત્યારે મને અત્યંત આનંદ થયો અને એ સ્વતંત્ર રીતે એને તૈયારી કરી, એ પોતાની રીતે જ છે, એનામાં પોતામાં જ બ્રિલિયન્ટપણું છે.
બરાબર.
એટલે એને આમ ટોક ટોક કરવાનું કે એવું કંઈ મેં રાખ્યું જ નથી. જેટલું થાય એટલું એ કરે જ છે, એના જ પર બધું છોડેલું. ને આ તો અત્યારે ઇલેક્શનનો ટાઈમ હતો, એની એક્ઝામ હતી, મેં તો એ જ ટાઈમ હતો અને એની રીતે એની એક્ઝામમાં બી એ જાતે ગઈ.
એ જ ટાઈમે તમે ઇલેક્શનની તૈયારીમાં દોડતા હશો.
એ મતલબમાં એને કોઈ વસ્તુ કંઈ એને અપેક્ષા નહીં રાખી ને એની રીતે એને બધું કર્યું. બાકી કોઈ બી જગ્યાએ એના સંતાન જ્યારે એ થાય એટલે જે એઝ એ એમએલએ તરીકે, કોઈ રાજકીય તરીકે બધા એ કરતા હોય, પણ મેં કશે કોઈ જગ્યાએ મારું બાળક અહીંયા છે એટલું એ નથી કીધું.
ખૂબ જ સરસ અરવિંદભાઈએ વાત કરી કે રિદ્ધિને એમની રીતે જ એમણે ખીલવા દીધી, કોઈ પણ પ્રકારની રોકટોક નહીં, કોઈ પણ બર્ડન એમણે અભ્યાસમાં આપ્યું નથી અને એઓ પોતે ચૂંટણી નજીક હોવાથી ઇલેક્શનના કામકાજમાં, ચૂંટણીની તૈયારીઓમાં સ્વાભાવિક છે કે પાર્ટીના કામમાં તમે દોડતા હશો. ત્યારે અરવિંદભાઈ, બીજા વાલીઓને, આપણા જિલ્લા સહિત ગુજરાતના વાલીઓને તમે શું સંદેશો આપશો અમારા માધ્યમથી?
આમ બાળકોને પ્રેશર આપવું નહીં જોઈએ. બાળકોને એનામાં જે પડેલી શક્તિ છે એને ખીલવા દેવી જોઈએ. એને સ્વતંત્ર રીતે એને આજે એને કોમર્સ સ્ટ્રીમ એને લીધી એ એની પોતાની પસંદગી છે.
તમે એક નહોતું કીધું કે તું કોમર્સ લે, સાયન્સ લે, કંઈ પણ?
ના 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 ના, પોતે પસંદગી કરેલી છે ને એમાં એ ક્ષેત્રમાં એને તારે જે ક્ષેત્રમાં તને ચોઈસ હોય એ એ રીતે કરાવ્યું ને એને કોઈ પણ જાતનું મેં પ્રેશર કર્યું નથી કે મારા ઘરમાંથી પણ એની બહેન અત્યારે આયુર્વેદમાં એમડી થઈ છે, એટલે એ પણ એને એની રીતે ફૂલ્લી સપોર્ટ કરે છે.
બરાબર. આગળ વધવું હોય, હા. નથી. હા, શું વાત કરો, કરે છે,
અને મારી મિસિસ પ્રાઇમરી ટીચર છે, એટલે એમાં બધા જ અહીંયા અમારું અમે ચાર જ અહીંયા છે, એટલે કોઈ જાતનું કંઈ કોઈ એવું કંઈ એને હેરેસમેન્ટ કે કોઈ નથી.
બરાબર. હા,
બાકી એ એની રીતે આ જે પર્સન્ટેજ લાવી એ ખુદની મહેનત છે.
એની મહેનતથી લાવી છે. ખૂબ જ સરસ વાત કરી રિદ્ધિ અને અરવિંદભાઈએ પણ કે રિદ્ધિએ પૂરેપૂરી તૈયારી એની રીતે કરી હતી, ઘરમાંથી કોઈ પણ પ્રકારનું દબાણ નહીં. કે કહેવાય કે આજે નોર્મલ આપણે જોતા હોય ઘણા ઘરોમાં કે વાંચવા બેસ, વાંચવા બેસ. મેં રિદ્ધિને જ એક સવાલ કર્યો, કારણ કે મેં પોતે જોયું છે ઘણા ઘરોમાં, અમારા ફ્રેન્ડ સર્કલમાં કે એમાં પણ, કે એક્ઝામ આવે અથવા તો બાળક 10th કે 12thમાં આવે તો ઘરેથી કેબલના કનેક્શન્સ કે ટીવી બી નહીં જોવાનું, સોશિયલ ફંક્શનોમાં સાથે ન લઈ જતા કે નહીં ભાઈ તારો ટ્યુશનનો ટાઈમ છે કે તારું વાંચવાનો ટાઈમ છે. ત્યારે રિદ્ધિએ એક ખૂબ જ સરસ સંદેશો આપ્યો વાલીઓને અને પ્લસ આજની યંગ જનરેશનને કે સોશિયલ મીડિયા પણ છે, જેમ કે લોકો યુટ્યુબ કે ઇન્ટરનેટ, ઇન્સ્ટા યુઝ કરે છે, તો એનું પણ એક લિમિટ રાખો તમે અને ભણવાની સાથે સાથે તમને બ્રેક જોઈએ ત્યારે તમે યુઝ કરો, પણ પોતાને જે આવડત છે એ એમની રીતે એમના વાલીઓએ પણ આવવા દીધી. ત્યારે હું સત્યડેના માધ્યમથી અહીંયાથી દરેક વાલીઓને કહીશ કે તમારા બાળકમાં જે શક્તિ રહી રહી છે એને નિખારવાના પ્રયત્ન કરો, નહીં કે એમને વારે ઘડીએ ટોક ટોક કરો. વધુ સમાચારો સાથે ફરી મળીશું, જોતા રહો સત્ય ન્યૂઝ.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્યડે.com, આઝાદી સમાચારોની.